અમદાવાદ શહેરમાં ખૂબ જ ઝડપથી વિકસિત રહ્યું છે અને વિકસતા અમદાવાદ માત્ર ટ્રાફિક અને અકસ્માતોનો પ્રશ્ન મોટા પ્રકારની બની ગયો છે, કારણ કે અમદાવાદ શહેરમાં અકસ્માતોની ઘટનાઓ પણ સતત વધી રહી છે. જોકે અકસ્માતોની ઘટના માત્ર તંત્ર દ્વારા શહેરના હાઈવે પર ગતિ મર્યાદા દર્શાવવા બોર્ડ લગાવીને વાહનોની ગતિ નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પરંતુ હવે તંત્ર લગાવેલા આ બોર્ડને વાહનો ચાલકો માટે મૂંઝવણ ઊભી કરી રહ્યા છે, કારણ કે એક જ હાઈવે પર થોડા થોડા અંતરે અલગ અલગ ગતિ મર્યાદા દર્શાવવા બોર્ડ જોવા મળી રહ્યા છે. શહેરના એસપી રેગર રોડ પર લગાવેલા આવેલા આ બોર્ડના સ્પષ્ટ જોઈ શકાય છે કે ભારે વાહનો માટે ગતિ મર્યાદા ચાળીસ કિમી પ્રતિ કલાક દર્શાવવામાં આવી છે. તો જ્યારે ફોર વ્હીલ માટે સાઠ કિમી પ્રતિ કલાક તેમજ રિક્ષા માટે ત્રીસ કિમી પ્રતિ કલાક, જ્યારે ટુ વ્હીલ માટે ચાળીસ કિમી પ્રતિ કલાકે ગતિ મર્યાદા દર્શાવવામાં આવી છે. પરંતુ આ બોર્ડને થોડે જ દૂર નજર કરતાં અહીં એંસી કિમી પ્રતિ કલાકથી ગતિ મર્યાદા દર્શાવવાનો બોર્ડ લગાવવામાં આવ્યો છે. તો આ પ્રકારના બોર્ડ માત્ર આ એક જ સ્થળે નહીં પરંતુ અનેક સ્થળો જોવા મળી રહ્યા છે અને આ બોર્ડના કારણે વાહન ચાલકો પણ ગતિ મર્યાદાને લઈને મૂંઝવણમાં મુકાયા છે. આ પ્રકારના વિસંગતતા ધરાવતા બોર્ડ લગાવીને તંત્રને શું કહેવા માંગે છે તે મોટા સવાલ છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે બોર્ડની આ વિસંગતતા દૂર કરશે તેવો જોવું રહ્યું છે. આ બાબતે વાહન ચાલકે જણાવ્યું હતું કે સ્પીડ લિમિટ એરિયા વાહન રાખવી જોઈએ. સિટીની અંદર સ્પીડ ઓછી હોય તો સારું રહે, તેથી અકસ્માત સર્જાવાનો ભય ઓછો રહે. હાઈવે પર ખાલી જગ્યા હોય તો સ્પીડ સાઠથી સિત્તેર સુધી ચાલી જાય છે. આનાથી વધારે સ્પીડ લિમિટ ન રાખવા જોઈએ અને તો અકસ્માત સર્જાવાનો ભય રહે જ નહીં. સ્પીડ લિમિટ બાબતે અન્ય વાહનો ચાલકે જણાવ્યું હતું કે સ્પીડ ટ્રાફિક લીધે સ્પીડ લિમિટ રાખેલી છે. ઘણી બાજુ બોર્ડ મારેલા છે સ્પીડ સાઠ રાખો, પરંતુ લેન વાઇઝ કોઈ ચાલતા નથી અને સ્પીડ લિમિટનું કોઈ પણ ફોલો નથી કરતું.